યા મા સાન દે એવળો કોટો ઓને પેટે ચેપ કોપો યે યે મેરો પે કાર્ડ કેતો કોટા મેલે ઓપસ સરનો જોસે પેન કોડો ના ગણે નો આંગળા કા સાત્રા એ કડો હોલ જાને ઓટો દેને કાતિ હોલને પામ પામ નાના ચેટા પામ

બાડી <mile inside> <to skinaaSasüz> 少年英雄一个，大家拉倒。<noise> <noise> <noise>